રામ રામ સીતારામ દોસ્તો. તો વરસાદ થઈ ગયો છે, આ 2 દિવસથી સારો એવો વરસાદ છે. તો હવે ખેતરનો તો કાંઈ ઉપાધિ નથી. અને અત્યારે હું આવ્યો છું આપણા સાસરિયામાં અને અહીંયા પર સરસ મજાનું વાતાવરણ છે. જો શેત્રુંજી ડેમ છે અને અત્યારે આપણે વાડીમાં જવાનું છે. આ નીલકંઠની જો ઉપર જાય છે ને અહીંયા ઝૂંપડી છે સરસ મજાની, તો આપણે ઝૂંપડી જવાનું છે ને આ બધું ખેતર છે. અહીંયા ઉપર આંબાના ઝાડ છે, લીંબુ છે અને સરસ મજાનું ખેતર છે. તો જો આવું વાતાવરણ છે. આવી ઝૂંપડી છે સરસ મજાની, વરસાદ આવે તો હવે બેસી શકીએ. અને ઉપર મેળો છે અને આ બાજુ જો આંબાના ઝાડ છે અને લીંબુના ઝાડ છે. એના અહીંથી શેત્રુંજી ડેમ આખો દેખાય છે. સરસ મજાનું વાતાવરણ છે. તો ઝૂંપડી ઉપર ચડે છે મેળા ઉપર. વયો અંદર ના કાગળ ઊંચા કરી તો એને વાયર બાંધેલો છે, માથામાં ન ભરાય. વયો જા અંદર છે. જો અંદર વહી ગયો છે અને હું જોઈ જાઉં અંદર શું છે કેવું. જો આવી ઝૂંપડી છે અંદર, જો બધું હુવાનું છે. અને અહીંથી લોકેશન જો સરસ મજાનું લોકેશન દેખાય બંને બાજુ અને દૂર દૂર આ શેત્રુંજી ડેમ. હવે આ સરસ મજાની વાડી છે અને વાડીમાં આંબા છે, કેળ છે, લીંબુ છે, સરગવા છે અને શાકભાજી ઘણી પ્રકારનું છે અને શીભડા છે. તો આપણે અત્યારે ખાવા છે શીભડા. તો અંદર આપણે ખેતરમાં જઈને શીભડા ગોતવાના છે. નીલકંઠ જો મેળામાંથી હવે ઉતરે છે અને એને શીભડા ખાવા છે એટલે શીભડા ગોતવા જવાનું છે ખેતરમાં. હાલ હાલ ઉતરી હાલ, પછી આપણે જવું છે. પછી એમ અંદર વહી જાવ લીંબુમાં, જડશું નહીં. કેટલા લીંબુ આવેલા છે જો, એકલા લીંબુ જ છે.
એક મિનિટ હો,
તમે આવો ફાલ નહીં જોયો હોય તો.
નહીં, એટલે જ તને કીધું.
કેટલા બધા લીંબુ છે ખાલી એટલા જ ઓલામાં આખી લીંબુડીમાં આખા બગીચામાં કેટલા લીંબુ છે જો, બધા તાજા તાજા સરસ લીંબુ છે. લુમખા લુમખા આવેલા છે. લીંબુના કેટલા બધા ઝાડવા છે. કેટલા ઝાડવા છે? 100 150 ઝાડવા છે અને બધા ઝાડવામાં બહુ ઝાઝા પ્રમાણમાં લીંબુ આવેલા છે. તમે જોઈ શકો છો, આમાં એકલા લીંબુ જ છે, નકરા લીંબુ જ તમને જોવા મળે. લ્યો તમને બતાવો, જો કેટલા આ પણ ઝાડવામાં કેટલા લીંબુ છે. જો
5 વર્ષના છોડ છે.
જો કેવા લુમખા આવેલા છે. જો તો આવા આખા ઝાડમાં અને આખા બગીચામાં સરસ લીંબુ છે. અને આ લીંબુ સોંપ્યાના 5 વર્ષ થયા છે અને લીંબુ એટલે લીંબુ છે. બાકી બધા લીંબુમાં એવા લીંબુ છે.
લીંબુની વચ્ચે પોપૈયા છે, ઘણા બધા પોપૈયા છે. જો પોપૈયા સરસ આવેલા છે. તમે જોયા કેટલા બધા લીંબુ છે એક એક ઝાડવામાં. અને આ લીંબુ વાવ્યા ને જ્યારે રોપા સોંપ્યા એ પછીનો 5 વર્ષનો ટાઈમ થયો છે અને 5 વર્ષમાં તો આવા ઝાડવા થઈ ગયા છે. અને લીંબુનો ફાલ પણ સરસ છે, એટલા લીંબુ જ છે અને એવા 150 છોડવા છે. તો અહીંથી જવાનું છે આપણે નીચેની વાડીમાં, અને નીચેની વાડીમાં ચીબડાની વેલા બીજા છે, તો એમાં ચીબડા વધારે છે. અને અહીંયા જો બદામનું ઝાડ છે ને કેટલી બધી બદામ આવેલી છે, પણ હજી પાકવાનો ટાઈમ નથી એટલે પાકેલી જ નથી, પાકવાની વાર લાગશે. જો કેટલી બદામ આવેલી છે, એટલી બદામ જ છે. અને આપણે જવાનું છે બીજા ખેતરમાં ને ચીબડા ખાવા. તો ઘાસ જો કવડું કવડું મોટું ઘાસ થઈ ગયું છે. અને અહીંથી જવાનું છે ઉપરને શાકભાજી છે અને ચીબડાના વેલા છે. તો હવે ચીબડા ગોતવી. અને જો આ બધું શાકભાજી છે, સોળી છે, ભીંડો છે, અહીંયા મગફળી છે, આમાં અલગ પ્રકારનું ઘણું પ્રકારનું શાકભાજી છે. 2 દિવસના વરસાદ સારો હતો એટલે હવે કોઈ પાવાની ઉપાધિ નથી, નકર તો બધું આપણે ખેતરમાં તમને વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે બધું પાયું હતું. અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો, આજે સવારનો ચાલુ હતો ધીમો ધીમો, તો હવે વરસાદ બંધ થઈ ગયો છે એટલે આ ખેતરમાં આટો મારવા આવ્યા છીએ. હવે શીબડા ગોતીએ અને શીબડા ખાઈએ. જો અમારે નીલકંઠ શીબડું પાળી ગયો, જો જો શીબડું છે, જો કેટલા શીબડા છે, જો અહીંયા છે આ દેશી શીબડા છે. જો કવડા કવડા શીબડા છે, જો મોટા મોટા શીબડા છે લાગત. અને આમાં બધે જ્યાં મગફળી વચ્ચે વેલો હતો, અમે પવન બહુ વધારે છે અને વરસાદ તો બંધ થઈ ગયો પણ બહુ વધારે પવન છે. આપણે શીબડા ખાવાના છે તો 2-3 શીબડા તોડી લઈએ ને આપણે ઝૂંપડી બેઠા બેઠા ખાવી. જો નિકો શીબડા લઈને આટા મારે, દેખાડ તો શીબડો, જા જા જા. અને આ વાડી છે ને આમાં જો એકલા શીબડાના જ વેલા છે, લાગત એકલા શીબડા જ છે, ગાંડી શીબડા થાય એટલા. અને આ શેત્રુજી ડેમ જો એટલો ભરાઈ ગયો છે અને આખો ભરાય છે એટલે આ નીચેનું ખેતર દેખાય, એમાં પાણી આવી જાય. આ ઉપરનું જે આ શાકભાજી છે એમાં પાણી ન આવે. અને 80% ભરાઈ ગયો, તો 80% ભરાઈ ગયો છે. અને હવે આપણા ભાવનગર જિલ્લામાં પાણીની ઉપાધિ નહીં, એટલે જો એટલે અહીંયા પાણી આવી જાય એટલે ફૂલ પાણી થઈ જાય. અને આ બધા શેત્રુજીના ડુંગર જો ચારે બાજુ. જો આમાં પાકી ગયેલું શીબડું ગોતીને લાવ્યો છે નીલકંઠ, જો કેવું શીબડું છે, હાલે પકડ. અને જો આમાં બધે પાકલ ચીબડા છે, જો અહીંયા છે પાકલ ચીબડું, આ એ પાકવા આવી ગયું છે, તો થોડાક દિવસમાં એકદમ પાકી જાય. બધી મગફળીની વચ્ચે વેલો છે, 2-3 જ વેલા છે, પણ આમ જો આખામાં એકલા શીબડા શીબડા થઈ ગયા છે. લઈ લે લે નિકાલ, એક બે લઈ લે, પડી જા જીગર લઈ લે. તો થોડાક તોડવાના હતા ને કેટલા બધા તોડ લીધા છે. તો હારા હારા ચીબડા ગોતી લીધા છે અને હવે આપણે ઝૂંપડીએ જઈને ચીબડા ખાવા છે. તો ચીબડા નીલકંઠની આમ ઝૂંપડીએ જાય છે. હું આમ ફરી ફરીને આવું, તમને ખેતર દેખાડું કે ખેતરમાં બીજી શું શું વસ્તુ છે. તો એકદમ કૂણું ચીબડું છે ને મસ્ત સ્વાદિષ્ટ ચીબડું છે. અહીંયા તુરિયાનો વેલો છે, જો તુરિયા આવેલા છે સરસ મજાના. અને પવન બહુ વધારે છે, જો કેટલો બધો પવન છે. આ ઝાડ જો, અને આ બાજુ બધા આંબાના ઝાડ છે. તો બધું વગેરે વગેરે વસ્તુ છે. જો અહીંયા હળદર છે આપણે, એટલે હળદર છે, આ બધી હળદર છે. અને જો એટલે હળદર છે, ઘેરે ખાવા માટે હળદર કરેલી છે. તો એટલે બધા જગ્યામાં જો બધી અલગ અલગ પ્રકારના શાકભાજી છે અને ઘેરે ખાવા માટે બધી ઘણી બધી વસ્તુ છે. અને આ બાજુ આંબા છે, કેળ છે, લીંબુ છે, ને જો અહીંયા સરગવાનું ઝાડી છે. 150 લીંબુના ઝાડ છે અને એના ફરતે ફરતે ચીકુ છે, આંબા છે, સરગવા છે, પોપૈયા છે. તો ઘણા પ્રકારના ઝાડ છે અને ફ્રૂટના ઝાડ છે. અને આ આંબો છે, અને આ આંબો તમને બતાવું કે આ બારમાસી આંબો છે, એમાં બારે માસ કેરી આવે. અત્યારે ચોમાસું છે છતાં પણ કેટલી કેરી છે હું તમને બતાવું. કેરી અત્યારે ચોમાસામાં આવેલી છે, કેવી ગોળ કેરી છે એકદમ. અને જો થોડીકની ઘણી કેરી આવેલી છે. જો અહીંયા કેરી છે, સરસ મજાની કેરી છે. અને જો અહીંયા પણ કેરી છે અને ઉપર પણ કેરી છે. જો ઉપર ઘણી કેરી દેખાય છે. અત્યારે ચોમાસાનો સમય છે છતાં પણ જો કેટલી બધી કેરી આવેલી છે અને કેવી સરસ મજાની કેરી છે. જો તો જો કેરી પણ મોટી બધી કેરી છે અને ઝાઝી બધી કેરી છે, એવું નથી એક બે જ કેરી આવેલી છે. જો અહીંયા કેરી છે, અહીંયા કેરી છે, બધી આખા આંબામાં કેરી જ આવેલી છે. જો બધી જો અત્યારે ચોમાસાના ટાઈમમાં પણ એટલી બધી કેરી છે. તો લગભગ એક આંબામાં મારા ખ્યાલથી 10-12 કિલો, 10-15 કિલો કેરી અત્યારે પણ છે. અને હવે આપણે ઝૂંપડી બાજુ જઈ અને બધા જો આ લીંબુમાં થોડા થોડા બધા શાકભાજી છે. જો આ કારેલાનો વેલો છે તો કારેલા પણ છે. લગભગ તમને એટલા ખેતરમાં બધી પ્રકારની વસ્તુ જોવા મળશે, શાકભાજી જોવા મળશે, ફ્રૂટના ઝાડ જોવા મળશે, કેળા, ચીકુ, દાડમ, લીંબુ, આંબા. તો નાના અમથા ખેતરમાં પણ ઘણી બધી વસ્તુ છે. તો હવે આપણે ઝૂંપડી બાજુ જઈ. તો આપણે શીભડા કટિંગ કરીને ખાવાના છે. લાવ્યો તું મીઠું મરચું? તો મીઠું મરચું એમ ઘેરે લાવ્યા હતા. હા હા. તો જો સરસ મજાના શીભડા છે. એક તો જો આ પાકી ગયું છે અને બીજા બધા નાના મોટા શીભડા છે.
મૂકો. જગત આ જબલું જોડો, આ જબલું જોડો લઈ લે ઢોંગ.
હવે નિકો તો ક્યાં ટીંગાય છે, તો ક્યાં બેઠો છે?
મીઠું મરચું અમે ઘેરેથી જ લઈને આવ્યા હતા, કારણ કે સ્પેશિયલ ચીભડા ખાવાનો પ્લાન હતો, એટલે ઘેરેથી તૈયારી કરીને જ આવ્યા હતા. એટલે મીઠું મરચું લેતા આવ્યા. હવે જો મીઠું મરચું નાખી દીધું છે ને એક ચીબડું સુધાર્યું છે, તો પેલા ખાઈ. કેવું લાગ્યું? તીખું નથી લાગ્યું? હે, તીખું ન લાગે ગમે એને ન લાગે તીખું. લીલા મરચા હોય છે તો ચીબડું છે. હા, ખાવામાં જો અહીંયા બેઠા બેઠા ચીબડા ખાઈ છીએ અને બહારનું વાતાવરણ જો તો આ શેત્રુજી ડેમ છે અને સરસ મજાનું ડુંગરાળ વાતાવરણ છે. અને જો આ બધા ખેતર છે, પણ આ શેત્રુજી ભરાય છે તો આ બધું ડૂબી જાય, પણ આપણે જ્યાં ઊભા છે ત્યાં નો પાણી ચડે, આખું ભરાઈ જાય તો પણ ન ચડે અને આ બધું બુડી જાય. નિકો જો ઝૂંપડીમાં સડે છે ઉપર અને ઝૂંપડી ખુલ્લી કરી નાખી છે. જો અંદર જા. લે. મજા આવી ગઈ. જો આ હોવાની વ્યવસ્થા છે બધી અને આજે આખા ખેતરનું ધ્યાન રાખવાનું. એટલે બસ બસ બસ. અને અહીંથી જો આખું શેત્રુજી દેખાય, તો શેત્રુજી ડેમ છે આ. ચીબડા ખાતા ખાતા ઘર બાજુ જાય છે હવે. અને જો નીચે તો પાકલ ચીબડું લઈ લીધું છે, હવે થોડા ઘેરે જ નહીં ખાવું પાછા. તો ચીબડા બહુ મજા આવે એવા છે.